વિસાવદર બેઠકની પેટા ચૂંટણી આવી છે. ધારાસભ્ય બનવા માટે થઈને ગોપાલ ઇટાલિયા ઘણા સમયથી વિસાવદરમાં ધામા નાખીને બેઠા છે. આમ આદમી પાર્ટીની દિલ્હીમાં ભયંકર હાર થઈ છે, છતાં ગોપાલ ઇટાલિયા ફોર્મ ભરે અને દિલ્હીથી અરવિંદ કેજરીવાલને દોડી આવવું પડે, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનને આવવું પડે, પૂર્વ મુખ્યમંત્રી આતિશીને આવવું પડે, કિરીટ પટેલ ભાજપમાંથી ફોર્મ ભરે અને ગુજરાતના મુખ્યમંત્રીને દોડીને આવવું પડે. આ બધાએ રોડ શો કરે, ફોર્મ ભરવામાં સાથે ઊભા રહે. સમગ્ર કોંગ્રેસના દિગ્ગજ નેતા પેટા ચૂંટણીમાં પોતાનું જોર લગાવી રહ્યા છે. બધું મતનું રાજકારણ છે. જેવી ચૂંટણી પતી એટલે આ એક પણ દેખાવાના નથી, ચૂંટાયેલો જનપ્રતિનિધિ પણ નથી દેખાવાનો અને એક પણ નેતા પણ જનતાને કોઈ જવાબ આપતું નથી. બધું મતનું રાજકારણ છે. મત જોઈએ ત્યારે બધા દોડી આવે છે. જ્યારે જનતાના વિકાસની વાત થતી કરવાની હોય, જનતાના કામ કરવાની વાત થતી હોય ત્યારે કોઈ જવાબ આપતા નથી.
આજે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં અમારા લોકપ્રિય યુવા નેતા આદરણીય શ્રી જયેશભાઈ રાદડિયા અને રાજેશભાઈ ચુડાસમા તથા અન્ય કેબિનેટ મંત્રીશ્રીઓ અને અમારા ઝોન મહામંત્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, અમારા પૂર્વ ધારાસભ્યશ્રીઓ તમામની ઉપસ્થિતિમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મેં નોમિનેશન ફાઇલ કરેલ છે. આજે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાના લગભગ એકસો સત્તાવન ગામ ગામમાંથી ખૂબ જ મોટી માત્રામાં ખેડૂત ભાઈઓ, કિસાન બહેનો આ બધાએ ભાગ લીધેલ હતો. મને વિશ્વાસ છે કે આગામી ઓગણીસ તારીખે મતદાન થશે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થશે, તેનો મને વિશ્વાસ છે.
ખાસ કરીને તમારા હરીફ ઉમેદવારો છે એ બેફામ વાણી વિલાસ કરી રહ્યા છે.
અમે કોઈ વાણી વિલાસ કરવામાં કોઈ માનતા નથી. અમારી લડાઈ એ શબ્દોની લડાઈ નહીં, પરંતુ અમારી લડાઈ એ અમારા મતદાર ભાઈઓનો વિશ્વાસ જીતી અને એમના કામ કરવા માટેનો અમે એમને વિશ્વાસ અપાવશું, એ અમારી લડાઈ છે. હકારાત્મક રીતે દરેક ગામડે ગામડે કોઈની ટીકા ટિપ્પણી કરવાને બદલે અમે અમારે શું કરવાનું છે એ એજન્ડા સાથે અમે મતદાર ભાઈઓને અપીલ કરશું.
તૂટવા જઈ
વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી માટે આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમારા પ્રદેશ નેતૃત્વએ કિરીટભાઈ પટેલના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં, હજારો કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં આજે પહેલા વિજય સંકલ્પ સંમેલન, બાદમાં રેલી અને આજે ઉમેદવારી પત્ર ભર્યું છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે આ વિધાનસભાની ચૂંટણી અમે જંગી બહુમતી સાથે જીતશું. બે હજાર બારથી અત્યાર સુધીની અંદર દરેક ચૂંટણીની અંદર ક્યાંક ભારતીય જનતા પાર્ટીને આટલો સામનો કરવો પડે, પણ એક ટીમ ભાજપ બની અને જે રીતે દેશની અંદર માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર, રાજ્યની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનું નેતૃત્વ અને જે પ્રમાણે સમગ્ર દેશે અને રાજ્યના પરિણામો જોયા છે, અનેકવિધ વિકાસની વાતો, સરકારની યોજનાઓ નાના છેવાડાના ગરીબ પરિવાર સુધી પહોંચાડવાની અંદર સરકારને સફળતા મળી છે. કાર્યકર્તાઓની વાત આવે ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હંમેશા એક બની અને ચૂંટણી અંદર કામ લાગે છે. એટલે બધો ઓવરઓલ માહોલ જોઈ અને મને પૂર્ણ વિશ્વાસ છે, પાર્ટીના કાર્યકર્તાઓની શક્તિ ઉપર ભરોસો છે કે આ વિધાનસભાની પેટા ચૂંટણી અમે જંગી
પણ ટિકિટના દાવેદાર હતા, આપને ટિકિટ નથી મળી, શું કહેશો?
ટિકિટ નથી મળી અને હું દાવેદાર હતો એવો વિષય નથી. પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, પ્રદેશ મહામંત્રી શ્રી રત્નાકરજી અને આપણા ગુજરાતનું ગૌરવ એવા આપણા ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ,
મિત્રો, મુખ્યમંત્રી શ્રીનો પ્રોટોકોલ હોય તો હું જે નામ બોલું છું એ જ લોકો મંચ ઉપર રહેશે. બાકીના કાર્યકર્તાઓ વ્યવસ્થામાં હોય રોકાય, બાકીના સામેની સાઈડ પોતાનું સ્થાન ગ્રહણ કરશે. માન્ય મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, આદરણીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, આગળ આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, સંગઠન પ્રભારી આદરણીય શ્રી દિલીપભાઈ પટેલ સાહેબ, સાંસદ શ્રી આદર રાજેશભાઈ ચુડાસમા સાહેબ, જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી ચંદુભાઈ મકવાણા સાહેબ, જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી હરેશભાઈ ઠુમ્મર, વિધાનસભાના બંને પ્રભારી શ્રીઓ ભાઈ શ્રી કમલેશભાઈ મીરાણી, જયેશભાઈ રાદડિયા, ઉમેદવાર આદરણીય શ્રી કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, મહાનગર અધ્યક્ષ ભાઈ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા, જિલ્લા પ્રમુખ.